વાવ તાલુકાના મોરીખા ગ્રામ પંચાયત ચૂંટાયેલા સરપંચે અઢારે આલમનો આભાર માન્યો. વાવ તાલુકાના મોરીખા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરળ સ્વભાવ ધરાવતા દેસાઈ ખુમાભાઈ રામસીભાઈનો વિજય થતાં ગામના વિકાસને સર્વાંગી વેગ આપવા ખાતરી આપી હતી અને ગામની સમસ્યાઓ હલ કરવા હંમેશા પ્રયત્નશીલ રહી સરકારશ્રીના અભિગમ મુજબ ગ્રામ પંચાયતનો વહીવટ કરીશ અને તમામ સમાજને સાથે લઈ ગામના પાયાના પ્રશ્નોનો નિકાલ કરીશ. તેમજ માતાજીએ જે મને વિવેક બુદ્ધિ આપી છે તેનું હું દરેક મોરીખા ગ્રામજનો અને મારા કર્તવ્યોનું નિર્વાહ કરીશ.
મારું નામ દેસાઈ ખુમાભાઈ રામસંગભાઈ, ગામ મોરીખા, તાલુકો વાવ. હું મોરીખા ગામમાં એક યુવાન તરીકે મને ગામે સરપંચમાં ચૂંટીને લાવ્યો છે એ બદલ હું સમગ્ર મોરીખા ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ જીત એ મારી જીત નથી, સમગ્ર મોરીખા ગામની જ જીત છે, સમગ્ર મતદારોની જીત છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભગવાન વડવાળા દેવને, ગોગા મહારાજને એટલી પ્રાર્થના કરું છું, 5 વર્ષમાં મને ખૂબ એ લોકોની સેવા કરવાનો મોકો આપે અને બધાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, અત્યારે પાયાના પ્રશ્નો કોઈ ગામમાં એવા પાયાના પ્રશ્નો?
મારા ગામની અંદર પીવાનું પાણી હોય, શિક્ષણ લગતું કોઈ કામ હોય, પીએચસીને લગતું કોઈ કામ હોય, રોડ રસ્તા હોય, ગટર હોય, સીસીટીવી કેમેરા હોય કે કોઈ તળાવનું કામ હોય, એ માટે કામ કરવા માટે હું તત્પર રહીશ. એ પણ મેં ગામ લોકોને વાત કરી છે કે હું બેઠો છું કામ કરવા માટે, તમે મને મોકો આપ્યો છે તો હું તમારા પૂરેપૂરો હું ઉતરીશ.
નટુજી ઠાકોર, Diyodar બનાસકાંઠા.